ખેડૂતોને પાણી બંધ કરાતા જીરુંના પાક ઉપર રોટોવેટર ફેરવ્યું. અનેક રજૂઆત કરવા છતાં તંત્ર ટસનું મસ ન થતા ખેડૂતો પરેશાન થયા.
મારું નામ સંજયભાઈ ઘનશ્યામભાઈ દલવાડી, ગામ દુધઈ, તાલુકો મૂળી. જે આજથી અમને ત્રણ મહિના અઢી મહિનાના આળે ગાળે જે સૌની યોજનામાંથી પાણી દેવામાં આવ્યું, એટલે અમે અત્યારે અઢાર હજાર રૂપિયાના બિયારણ લાવ્યા હતા. અઢાર હજારના બિયારણ લાવ્યા પછી અમે વાવેતર કર્યું. વાવેતર કર્યા પછી અમને આટલા ટાઈમથી હજી પાણી દેવામાં આવ્યું નહીં. ઘણો સમય થઈ ગયો. અમે સુરેન્દ્રનગર ઓગણીસ તારીખે ગયા રજૂઆત કરવા. રજૂઆત કરી પછી વળે એ લોકોએ અમને ત્રણ કલાક વાલ ખોલી આપ્યો. પછી જો આ રાજકારણની જે બાબત હોય એના કારણે અત્યારે અમારે હાલમાં કોઈ પાણી દેવામાં આવ્યું નહીં, બંધ કરી દીધું. બંધ કરી દેવાના કારણે અત્યારે મેં હાલમાં સાઠ વીઘાનું જીરું અતિશય તાણ પડી જાય સુકાવાના કારણે અત્યારે જમીનમાં કોઈ જાતનું પાણી કે ભેજ હતો નહીં, એના કારણે મેં અત્યારે હાલમાં રોટર વીટર મારી દીધું. અત્યારે અમારે ખેડૂતને શું કરવું? આટલું બધું તો નુકસાન થયું, તો હજી છતાં જો આ સરકારને હજી તક જો પાણી દેવામાં ન આવે તો હજી ખેડૂત આગળ આ આ જ રીતે નુકસાન થશે. એ જ રીતે જીમ જીમ જીરાને તાણ પડશે એમ જીરા પાડતા જશે. મારું નામ દુધઈ ગામ અને તાલુકો મૂળી.